સુરત શહેરના ઉદ્યોગપતિ સવજીભાઈ ધોળકિયાને ત્યાં જાણીતા ફિલ્મ કલાકાર મનોજ જોશી પધાર્યા. તેમના આવવા પર સોશિયલ મીડિયામાં સવજીભાઈએ લખ્યું અંગ્રેજીમાં, જેનું હું આપને રૂપાંતર કરી ગુજરાતી કહું છું. અમે આવકારીએ છીએ શ્રી મનોજ જોશીને હરેકૃષ્ણમાં. તેમનો રોલ ચાણક્ય અને હેરાફેરી અને ગોલમાલ જેવી ફિલ્મોમાં ખૂબ જ સારો છે, ઇન્સ્પાયર કરે છે. જ્યારે અમે હરેકૃષ્ણમાં ચક્કર લગાવ્યો ત્યારે તેમણે અમારા એન્જિનિયરો, ફિલોસોફી, અમારા માણસો જે લોકો ત્યાં કામ કરે છે તેમના વિશે તેમણે કહ્યું, તમારા ધંધા કરવાની પદ્ધતિ શ્રી લક્ષ્મીની સૂક્તના સારને દર્શાવે છે. તેના આ શબ્દો અમારી મહેનતને સારી રીતે દર્શાવે છે. સાથે સાથે શ્રી જોશી સાહેબે કહ્યું તેમની આવનારી ફિલ્મ વિશે અને અમને પણ તેના પ્રીમિયરમાં ઇન્વાઇટ કર્યા. ત્યારબાદ તેમણે અમારા એમ્પ્લોઈઝને ભાષણ કર્યું અને એન્કરેજ કર્યા. તેમણે બાહેધરી આપી કે તેઓ દુધાળા જરૂર આવશે. તેમની આ યાત્રા અમને યાદ કરાવે છે સતત મહેનત અને આગળ વધવું અને પોતાની મહેનત અને એક્સલન્સ જાળવી રાખવું.